મિત્રો, વાગ્યા છે સવારના 6:30. આજે એસવીઆઈમાં બીજો દિવસ છે અને બાય વોક અમે Mount Abu સિટી આવ્યા, નક્કી લેક, અને ત્યાંથી નક્કી લેકને છે ને આખો રાઉન્ડ છે 3 કિલોમીટર રનિંગ કર્યું અને રનિંગ કરી અને અમે અહીંયા પહોંચી ગયા છે ને અહીંયા અમારે હવે વોર્મઅપ માટેની કસરતો કરવાની છે. અને આજે પહેલો દિવસ હતો રનિંગનો, ઘણા સમયથી કર્યું નથી, 2 વર્ષ ત્યાં પોલીસની ટ્રેનિંગ મારી યાદ આવી ગઈ.
ક્યાં હાલે ભાઈ એમ કે
હા, અને આપણા મિત્ર છે એમણે પણ સરસ મજાનું રનિંગ કર્યું. બધાએ આજે જોરદાર પ્રયત્ન કર્યો છે બધાએ જે યુનિટ છે એને.
બહુ મજા આવી ગઈ.
તો નક્કી લેક છે એક જણાની બાજુમાં છે અને હવે અમારે વોર્મઅપની કસરતો કરવાની છે. તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, સનરાઈઝ થઈ ગયો છે, અમારું 3 કિલોમીટર રનિંગ પૂરું થઈ ગયું છે અને Mount Abu નક્કી લેક પાસે છે. અમે ઘણી બધી કસરતો કરી અને એક્ટિવિટીઝ કરી અને આપણા પાર્થભાઈ છે મિત્ર અને બીજા ભાઈ મિત્ર વિજયભાઈ છે.
વિજયભાઈ.
તો એમનો આજનો રનિંગનો એક્સપિરિયન્સ કેવો રહ્યો? કેમ કે અમે વહેલી સવારે 4:30 ઉઠ્યા હતા અને 5:15 વાગે અમે લોકો નીકળી ગયા છીએ ત્યાંથી બાય વોક, અને અહીંયા Mount Abu સિટીમાં 3-4 કિલોમીટર વોક કરી અને પછી 3 કિલોમીટર રનિંગ કર્યું. તો વિજયભાઈ, પાર્થભાઈ, તમારા બંનેનો કેવો એક્સપિરિયન્સ રહ્યો?
અરે બહુ જોરદાર રહ્યું ભાઈ, બોડી એકદમ આખી ચાર્જ થઈ ગઈ, મજા આવી ગઈ અને એકદમ ફ્રેશ ફીલ થઈ ગઈ.
મજા આવી ગઈ.
આમ ઓક્સિજન અંદર ઘૂસ્યો ને એના પછી તો.
હા, કેમ કે હવે છે ને અમારે ફિલ્ડમાં જવાનું છે અને climbing એટલે કે ચડતા શીખવાનું છે અને રેપલિંગ એટલે કે ઉતરતા શીખવાનું છે. તો એના માટે ફિટનેસ બહુ જરૂરી છે અને એના માટે છે આ બધા બોડીને છે વોર્મઅપ જરૂરી હતું. એટલે અમે વોર્મઅપ કરી લીધો છે, 5 મિનિટનો હવે બ્રેક પડ્યો છે, પાછું ફરીથી કન્ટિન્યુ આપણે આગળ જશું. આજે છે Day 2.
Good afternoon friends. તો આજે અમે વહેલી સવારે ઉઠી 5 વાગે તો કરી ને નીકળી ગયા હતા બાય વોક અમારી જે મેન ફિલ્ડ છે ત્યાં જવા માટે. ને સવારમાં વોકિંગ કરી સિટીએ પહોંચી, ત્યાંથી અમે 3 કિલોમીટર નક્કી લેખને રનિંગ કર્યું અને ત્યાર પછી થોડી વોર્મઅપ માટેની કસરતો કરી. ત્યારબાદ અમે ગયા મેન ફિલ્ડ બાજુ અને ત્યાં જઈ અને climbing કર્યું. આજે સૌ પ્રથમ વખત છે અમે climbing નો એક્સપિરિયન્સ કર્યો, બહુ મજા આવી. અને 10ક વાગ્યા આસપાસ છે અમને નાસ્તો આપવામાં આવ્યો. ત્યારબાદ અમે 11 વાગ્યા આસપાસ છે એ અમારી હોસ્ટેલ બાજુ આવી અને અત્યારે વાગી ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે અમે 12:15. અને હવે થોડી વારમાં જમવાનો સમય થાય છે. તો આજનો એક્સપિરિયન્સ મસ્ત રહ્યો. હવે આગળનું આજે જોઈએ બીજું શું શેડ્યુલમાં આવે છે, પણ એક્સપિરિયન્સ જોરદાર થયો છે. તો મળીએ પછી. તો મિત્રો, આજે છે અમારો બીજો દિવસ અને અમે છે આજે રેપલિંગ કર્યું, એટલે ડુંગર ઉપરથી નીચે ઉતરવું હોય તો કઈ રીતે ઉતરવું એના ઘણા બધા પ્રકાર હતા. એમાંથી એમાં જે બે પ્રકાર છે એના પ્રયત્નો કર્યા અને અત્યારે સાંજના 7 વાગી ગયા છે અને જમવા માટે રેડી થઈ ગયા. અને અમે આજના દિવસમાં બીજું એક આર્ટિફિશિયલ જે વોલ છે એને ચડવાનો પ્રયત્ન કર્યો, પણ આપણે 4 સ્ટેપ સુધી પહોંચ્યા, પાંચમું સ્ટેપ આપણાથી થયું નહીં. और ये है ना अभी the Gujju trekker channel है ना अपना, उसको लाइक शेयर सब्सक्राइब वो हरियाणी लैंग्वेज में बोलने की ट्राई करेगा, ठीक है? वो बोलेगा और आप सुनिएगा। कर
The Gujju trekker channel को भाई सब्सक्राइब करो, लाइक करो सारी वीडियो को और भाई को शेयर करो, फॉलो करो इंस्टा पे भी।
वाह या वाह, thank you very much Arbaaz ભાઈ. એકચ્યુઅલી મિત્રો સાથે બેઠા છે ને હસી મજાક હાલે છે.
या है ना उफाड़ दूंगा यार।
આજે ડેલી વર્ક છે હમણાં વધી જાય છે ને
इसका व्यू बहुत मस्त आ रहा है।
સવારે અમે climbing કર્યું હતું, બપોર પછી અમે રેપલિંગ કર્યું, જેને નીચે ઉતરીએ ડુંગર ઉપરથી એની જે સિસ્ટમ હોય ને રેપલિંગ કહેવાય, અને એ બધું કર્યું. અને આજે અમે થોડાક થાકી ગયા છે, કેમ કે આ બધું છે એ અમારા માટે પહેલી વખત છે, એટલે થોડુંક અઘરું હતું.
आया की खोली हुई पड़ी है।
તો સવારે છે અમે ચા ને બિસ્કિટ ખાધા હતા.
आयुष या की पोली हुई पड़ी है, समझ रहे हो क्या?
બપોરે સરસ મજાનું જમવાનું હતું.
पोली हुई पड़ी है की।
આજ બપોરે જમવામાં શું હતું?
બપોરે જમવામાં હતું, એક સેકન્ડ, એક સેકન્ડ, મગનું શાક હતું, દાળ ભાત હતા, રોટલી હતી અને કોબીનું શાક I think હતું.
મગ.
કોબી. કોબી હતું.
કોબીનો શાક હતો.
હા, ગોળ ગોળ, મેઇન વસ્તુ ગોળ હતી આજે.
તો ગોળ હતો, અથાણા હતા અને જમવાનું પણ સરસ હતું.
બહુ મજા આવી અને છાશ તો નોર્મલ હોય જ છે.
જમવાનું પણ સરસ હતું. ગઈકાલે છે અમે બપોરે, કહેતા ભૂલી ગયો, રાજસ્થાની દાલ બાટી ખાધી હતી બપોરે અને સાંજે કટલેસ, રોટલી, સેવ ટમેટાનું શાક અને વઘારેલા ભાત પણ હતા. તો જમવાનું પણ સરસ હતું, એટલે બહુ મજા આવી.
राम राम भाइयों, कैसे हो दोस्तों? आगे भैया आप बात करो, चलो।